નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, દરેક વિદ્યાર્થી મિત્રોને જય શ્રી કૃષ્ણ. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે ટોપિકની ચર્ચા કરવાની છે એ ટોપિકનું નામ છે ભાગીદારી પેઢીનો અર્થ અને તેની લાક્ષણિકતા. જી હા વિદ્યાર્થી મિત્રો, તૈયાર થઈ જઈએ, ભાગીદારી પેઢી વિશે થોડી સમજ મેળવીએ. ભાગીદારી પેઢી અને એમનો અર્થ જો જોઈએ તો ભાગીદારી પેઢીનો અર્થ ઓગણીસો ને બત્રીસના ભાગીદારી કાયદા મુજબ, નાઇન્ટીન થર્ટી ટુ, ઓગણીસો બત્રીસના ભાગીદારી કાયદા મુજબ જો ભાગીદારીનો અર્થ જોઈએ તો ભાગીદારી એ એવી વ્યક્તિઓ વચ્ચેનો સંબંધ છે જે બધા દ્વારા કે બધા વતી કોઈ એક દ્વારા ચલાવાતા ધંધાનો નફો વહેંચી લેવા સંમત થાય છે. બે કે તેથી વધારે ભાગીદારો ભેગા થાય છે, જે કાંઈ પણ નફો નુકસાન હોય છે એ એવા સંબંધ ઉપર ડિપેન્ડ કરે છે જે ધંધો ચાલે છે, જેમાં નફો એ લોકો વહેંચી લેવા ભેગા થાય છે. તો મિત્રો, એક સરસ મજાનો એક સંદર્ભ નાઇન્ટીન થર્ટી ટુ, ઓગણીસો ને બત્રીસના ભાગીદારી કાયદા પ્રમાણે, ફરી રિપીટ કરું, ભાગીદારી એટલે એવી વ્યક્તિઓ વચ્ચેનો સંબંધ કે જેના દ્વારા ધંધો ચાલે છે અને એ ધંધાનો જે ઉત્કર્ષ છે એ નફો મેળવવાનો છે, એ નફો મેળવવા માટે એ લોકો સંમત થાય છે. મિત્રો, આ છે ભાગીદારીની વ્યાખ્યા, ભાગીદારોના જે સંબંધ માટેનો જે વ્યાખ્યાનો જે સંબંધ છે એના વિશે આપણે આજે વાત કરી. હવે જે વાત કરવી છે એ છે ભાગીદારી પેઢીની લાક્ષણિકતાઓ. જી હા વિદ્યાર્થી મિત્રો, ભાગીદારી પેઢીની લાક્ષણિકતાઓ જો જોઈએ તો સૌ પ્રથમ આપણે એને મુદ્દા વાઇઝ ચર્ચા કરીએ. ભાગીદારી પેઢીની લાક્ષણિકતામાં પહેલો જે મુદ્દો છે કરારજન્ય સંબંધ, બીજી જે મુદ્દાની વાત કરીએ તો સ્થાપના વિધિ, ત્રીજો નોંધણી, ચોથો ભાગીદારોની સંખ્યા, પાંચમો મુદ્દો ઉદ્દેશ, છઠ્ઠો મુદ્દો મૂડી, સાતમો મુદ્દો સંચાલન, આઠમો મુદ્દો અમર્યાદિત જવાબદારી, નવમો મુદ્દો જે છે એ છે માલિકોની ફેરબદલી, દસમો મુદ્દો છે ધારાકીય સ્થાન અને અગિયારમો મુદ્દો છે પેઢીનું આયુષ્ય. My dear friends, ફરી રિપીટ કરું, ભાગીદારી પેઢીની લાક્ષણિકતામાં કરારજન્ય સંબંધ, સ્થાપના વિધિ, નોંધણી, ભાગીદારોની સંખ્યા, ઉદ્દેશ, મૂડી, સંચાલન, અમર્યાદિત જવાબદારી, માલિકીની ફેરબદલી, ધારાકીય સ્થાન અને પેઢીનું આયુષ્ય. જી હા વિદ્યાર્થી મિત્રો, એક એક ટોપિકને સમજતા જઈએ શું કહેવા માગે છે ભાગીદારી પેઢીની લાક્ષણિકતા. વિદ્યાર્થી મિત્રો, ભાગીદારી પેઢીનો પહેલો મુદ્દો છે કરારજન્ય સંબંધ. ખૂબ સરસ મજાનો મુદ્દો, કરારજન્ય સંબંધ મતલબ ભાગીદારી કરાર દ્વારા અસ્તિત્વમાં આવે છે. કઈ રીતે અસ્તિત્વમાં આવે છે? તો કે કરાર કરવો પડે છે, કરાર કરવો પડે છે. ભાગીદારોના વર્તનમાંથી ઊભી થતી સમજથી પણ ભાગીદારી અસ્તિત્વની અંદર આવી શકે. મિત્રો ખાસ જોજો, બે કે તેથી વધારે જ્યારે ભાગીદારો ભેગા થાય છે, કાં તો એ કરાર કરે છે, એવું નથી થતું તો ભાગીદારો ભાગીદારો વચ્ચે મિત્રતા કે વર્તન કે સંબંધને કારણે પણ ભાગીદારી અસ્તિત્વમાં જી હા આવી શકે છે. ભાગીદારી કરારજન્ય સંબંધ થયો અહીંયા, અને એ ખાસ યાદ રાખજો કે ભાગીદારો વચ્ચેનો જે કરાર થાય છે એ વર્તનમાંથી જે ભાગીદારી ઊભી થાય છે એ લેખિત હોવી જોઈએ. કેવી હોવી જોઈએ? લેખિત હોવી જોઈએ. તો ભાગીદારોની લાક્ષણિકતામાં પહેલો કરારજન્ય સંબંધ. બીજું સ્થાપના વિધિ. સ્થાપના વિધિ ખૂબ જ સરળ છે, એકદમ સરળ સ્થાપના વિધિ છે. કારણ તો કે કોઈ પણ પ્રકારની વધારે જટિલ કે લાંબી વિધિમાંથી પસાર થવું પડતું નથી. માત્ર લેખિત કરાર કરો, લેખિત કરાર કર્યા પછી તમે ભાગીદારી પેઢી ચલાવી શકો છો. પણ હા મિત્રો, લેખિત કરાર કરી લેવો જોઈએ. કાલે સવારે કોઈ બનાવ બને, કોઈ ઘટના બને, કોઈ સંબંધો તૂટે એવી પરિસ્થિતિઓ આવી શકે છે. આવા સંબંધને ધ્યાનમાં લઈ અને કરાર લેખિત હોવો જોઈએ, માત્ર મૌખિક કરાર ચાલે નહીં. મિત્રો, સ્થાપના વિધિ ખૂબ સરળ છે, જટિલ લાંબી સમસ્યા કે વિધિમાંથી પસાર નથી થવું પડતું. નોંધણી, જી હા મિત્રો, ખૂબ મહત્વનો, નોંધણી પણ તમારે કરી લેવાની છે. ભાગીદારી પેઢીની સ્થાપના વિધિ ભલે ખૂબ જ સરળ હોય, પરંતુ કાયદાકીય રીતે વિધિમાંથી પસાર ન થવું પડતું હોય, પણ એક એવું લાગે તો તમારે લેખિત કરાર સ્વરૂપની જે નોંધણી છે એ કરાવી લેવાની છે અને એ નોંધણી તમારે કરાવ્યા પછી જ ભાગીદારી પેઢીને અસ્તિત્વમાં મૂકવાની છે. ત્યાર પછી ભાગીદારોની સંખ્યા. ભાગીદારોની સંખ્યા ખાસ ધ્યાન રાખજો, ભાગીદારી પેઢીમાં ભાગીદારોની સંખ્યા ઓછામાં ઓછી બે, બે કે તેથી વધારે. જો એક જ વ્યક્તિ હશે તો એ વ્યક્તિગત માલિકી બની જશે. આપણે આગળના ટોપિકમાં એની ચર્ચા કરી ચૂક્યા છીએ. એટલે બે કે તેથી વધારે. એમાંય તમે જુઓ, પેઢી સરાફ એટલે કે બેન્કિંગ ધંધો કરતી હોય તો વધુમાં વધુ દસ અને કોઈ સામાન્ય ધંધો કરતી હોય તો વધુમાં વધુ વીસ. ખાસ ધ્યાન આપજો મિત્રો, સરાફ બેન્કિંગ ધંધો કરતી હોય તો દસ અને અન્ય સામાન્ય કોઈ ધંધો કરતી હોય તો વધુમાં વધુ વીસ ભાગીદારોની સંખ્યા. આગળ જોઈએ ઉદ્દેશ. ભાગીદારી પેઢીનો ઉદ્દેશ, આમ તો આપણે આગળ ચર્ચા કરી લીધી છે, નફાનો જ છે, પરંતુ ભાગીદારી પેઢીનો મુખ્ય ઉદ્દેશ નફાનો છે, પણ કાયદેસરનો નફો લેવાનો, કાયદેસરની પ્રવૃત્તિ કરવાની છે, ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી અને નફો લેવાનો નથી. બની શકે કે સામાજિક કાર્ય પણ તમે કરો, ધાર્મિક કાર્યો પણ કરો, પણ સામાજિક કાર્યો કે ધાર્મિક કાર્યો છે એ ભાગીદારી બનતું નથી, એ ભાગીદારી નથી બનતું. બની શકે ઘણી ભાગીદારી પેઢી એવી હોય છે જે સામાજિક અને ધાર્મિક કાર્યો કરે, પણ એમાં એનો ઇન્ટેન્સ નફાનો હોવો જોઈએ. મેં ઘણી વખત એવું જોયેલું છે કે નફાના હેતુથી પણ કાયદેસરની પેઢી, ભાગીદારી પેઢી અસ્તિત્વમાં આવતી હોય છે, અને એ કેવી પાછી સામાજિક અને ધાર્મિક. પણ બને આપણે એને ફોકસ ન કરીએ, પણ ભાગીદારી પેઢીનો મુખ્ય ઉદ્દેશ કાયદેસરની ધંધાકીય પ્રવૃત્તિ કરવાનો અને નફો લેવાનો એનો ઉદ્દેશ છે.
મૂડી. ભાગીદારો સામાન્ય રીતે બધા જ ભાગીદારો મૂડી લાવે ધંધામાં. ભાગીદારી પેઢીની અંદર બધા જેટલા ભાગીદારો છે, બે, ત્રણ, ચાર, પાંચ જે ભાગીદારો છે એ બધા જ ભાગીદારો એમાં મૂડી લાવશે. તેમ છતાં જો મૂડી વધારે લાવવાની આવશ્યકતા ઊભી થશે તો ભાગીદારો માટે એ ફરજિયાત નથી. અને એવું પણ બની શકે કે લેખિત કરારની અંદર જો તમે મુદ્દો મૂડી લાવવા માટેનો ઉલ્લેખ કરેલો હોય તો કયો ભાગીદાર ઘટતી મૂડી કયા સમયે કેટલા સમયમાં લાવશે, કઈ રીતે લાવશે એ વિશે માહિતી લીધા પછી પણ તમે વધારાની મૂડી ભાગીદારો પાસેથી મેળવી શકો. સંચાલન, મેનેજમેન્ટ. ભાગીદારી પેઢીનું ધંધાકીય સંચાલન બધા જ ભાગીદારો જો ઈચ્છે તો સંયુક્ત રીતે કરી શકે. જો ઈચ્છે તો સંયુક્ત રીતે બધા ભાગીદારો કરે. પણ એવું બને કે બધા ભાગીદાર પૈકી કોઈ એક કે બે ભાગીદારની અંદર વધારે આવડત અને એ સ્કિલ, એ આવડત જે એમની અંદર છે, તો એવું બની શકે બધા ભાગીદારો પૈકી જે નિર્ણય લેવાનો છે એ અધિકાર કોઈ એકને આપવામાં આવે, હિસાબ માટેનો અધિકાર કોઈ એક માટે હોય, આવું બની શકે. પણ શક્ય એવું છે કે બધા જ ભાગીદારો શું લઈ શકે છે? સંચાલન કરી શકે છે, નિર્ણય લઈ શકે છે. અમર્યાદિત જવાબદારી. વ્યક્તિગત માલિકીની જેમ દેવાની ચૂકવણીની બાબતમાં પણ ભાગીદારોની જવાબદારી કેવી રહે છે? અમર્યાદિત. વ્યક્તિગત માલિકીની અંદર પણ એક વ્યક્તિની જવાબદારી અમર્યાદિત હતી, તો અહીંયા પણ અમર્યાદિત જવાબદારી જોવા મળે છે. અને અમર્યાદિત જવાબદારી ભાગીદારી કાયદા મુજબ જ આવે છે. જો કોઈ વ્યક્તિ દેવું કરે, ભાગીદાર દેવું કરે, ત્યારે અંગત મિલકતમાંથી ભરપાઈ ન કરી શકે તો એને બધી મિલકત જે બાકીના ભાગીદારો પોતાની જે અંગત મિલકત છે એને એ મિલકત અનુસાર મૂડી ભરપાઈ કરવી પડે. મતલબ અહીંયા અમર્યાદિત જવાબદારી ઊભી થાય છે. આગળ જોઈએ તો માલિકીની ફેરબદલી, મતલબ ભાગીદારો વચ્ચે ક્યારે ફેરબદલ થાય, પણ ભાગીદારી પેઢીમાં માલિકીની ફેરબદલી જોઈ એટલી સરળ નથી. વ્યક્તિગત માલિકીની અંદર તમે જુઓ હતું, એકલો ભાગીદાર છે, એ ધંધો વેચી દે તો બીજાને આપી શકે, મતલબ માલિક ફરી જાય. પણ ભાગીદારી પેઢીમાં જો બધા જ ભાગીદાર, અને એ પણ કેવું સંમત થાય તો, સંમતિ વગર કોઈ ભાગીદાર પોતાના બીજાનો ભાગ તરફેણમાં આપી શકે નહીં. ખાસ ધ્યાન રાખજો. દસમું છે ધારાકીય કે કાયદાકીય સ્થાપના. જી હા મિત્રો, આગળ જોયું ઓગણીસો બત્રીસ ભાગીદારી કાયદા પ્રમાણે જે હકો, જે ફરજો, જે નિયમો, જે કાંઈ પણ રૂલ્સ, જે પેઢીના સ્થાપના માટેના નિયમો છે એ બધી જોગવાઈઓ અહીંયા ધારાકીય સ્થાપના પ્રમાણે દર્શાવવામાં આવેલી હોય છે. પેઢીનું આયુષ્ય, તો પેઢીનું આયુષ્ય મર્યાદિત છે.
ભાગીદારી પેઢીનું આયુષ્ય કેવું? સોરી મિત્રો, મર્યાદિત છે. ભાગીદારી અને ભાગીદારી પેઢીનું અલગ અસ્તિત્વ છે. ખાસ રાખજો, ભાગીદારો જેટલા પણ પેઢીમાં જોડાયેલા છે એ બધા જ ભાગીદારો પોતાની રીતે જોડાયેલા છે. મતલબ ભાગીદારો વચ્ચે સર્વસંમતિથી જોડાયેલા છે અને ભાગીદારોના જે વહેંચણી અંદરો અંદર કરવામાં આવેલી છે અથવા તો નવા ભાગીદારને જો પ્રવેશ આપવામાં આવેલો છે તો એ ભાગીદારી પેઢીના આયુષ્ય પર ડિપેન્ડ કરે છે. એટલે ભાગીદારી પેઢીનું આયુષ્ય જો જોવા જઈએ તો મર્યાદિત છે. બની શકે કે બધા ભાગીદારો પોતાની સંમતિથી છૂટા પડી જાય, બની શકે એવો શબ્દ હું અહીંયા વાપરું છું. પણ જો એવું બને કે એક ભાગીદાર જાય અને એની જગ્યા ઉપર નવો ભાગીદાર સંમતિ પ્રમાણે પ્રવેશ કરી ચૂકે તો એ પેઢીનું આયુષ્ય પર ડિપેન્ડ કરે છે. મતલબ ભાગીદારી પેઢીનું આયુષ્ય છે એ મર્યાદિત હોઈ શકે. લેખિત સંબંધ, લેખિત જે બાબત છે એમાં તમે અમર્યાદિત સ્વરૂપે પણ લઈ શકો મિત્રો, કારણ કે એ ભાગીદારો વચ્ચે ડિપેન્ડ કરે છે, ભાગીદારોની અંદરો અંદરની જે સહસૂચન છે એના ઉપર ડિપેન્ડ કરે છે. Thank you so much my dear friends. ફરી મળીશું નવા ટોપિક સાથે. આજે જ આપણે ટોપિકની વાત કરી છે ભાગીદારી પેઢીનો ઓગણીસો બત્રીસ પ્રમાણેનો અર્થ અને ભાગીદારી પેઢીના લક્ષણોની આજે આપણે ચર્ચા કરી. Thank you, thank you so much my dear friends. ફરી મળીશું નવા ટોપિક સાથે. દરેક વિદ્યાર્થી મિત્રોને જય શ્રી કૃષ્ણ.